નમસ્તે, આપ સૌને વિશ્વ માતૃભાષા દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. દુનિયાભરના દેશોમાં માતૃભાષાનું જતન કરવા માટે વિશ્વ કક્ષાએ દર વર્ષે 21મી ફેબ્રુઆરીએ વિશ્વ માતૃભાષા દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. નવેમ્બર 1999માં યુનેસ્કોએ વૈશ્વિક સ્તરે માતૃભાષા દિવસ ઉજવવાનું નક્કી કર્યું હતું. આ પછી 2000થી દર વર્ષે 21મી ફેબ્રુઆરીએ વિશ્વ માતૃભાષા દિવસ ઉજવવામાં આવે છે. તેની પાછળનો મુખ્ય ઉદ્દેશ છે ભાષા અને સંસ્કૃતિની વિવિધતાને સન્માન આપવું તથા બહુભાષાવાદને પ્રોત્સાહન આપવાનું છે. બાળકને માતા તરફથી મળેલી ભાષા, પરિવારમાં બોલાતી ભાષા એટલે માતૃભાષા. મને ગર્વ છે કે મારી માતૃભાષા ગુજરાતી છે. આજે વિશ્વનો કોઈ એવો દેશ નથી જ્યાં ગુજરાતીઓ ન હોય. ટૂંકના આ ધરતીના દરેક દેશ પર ગુજરાતી ભાષા બોલનાર ગુજરાતીઓ વસે જ છે. જ્યાં જ્યાં વસે એક ગુજરાતી, ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. આપણી ગુજરાતી ભાષા, ગુજરાતી લોકો, તેના ઇતિહાસ, મહત્ત્વ, પરંપરા, વૈભવ અને હર્ષોલ્લાસથી ઉજવાતા તહેવારો માટે આજે આખા વિશ્વમાં પ્રખ્યાત છે. ભાષાઓમાં કોઈ સ્પર્ધા ન હોવી જોઈએ. વિશ્વની દરેક ભાષાનું પોતાનું અલગ મહત્ત્વ છે. દરેકને પોતાની ભાષા પ્રત્યે પ્રેમ હોવો જોઈએ. તેને પોતાની ભાષાનું ગૌરવ વધારવા જીવનભર કામ કરવું જોઈએ.
કક્કાથી લઈને બારાખડી સુધી રમતા રમતા શીખી હું તો ગુજરાતી. મારા હૃદયમાં તાતણે ધબકતી મારી ભાષા ગુજરાતી, ગમતી મને ગુજરાતી. મહેસાણામાં હેડતી ને કાઠિયાવાડમાં હાલતી, વળી ચરોતરમાં તો ભાઈ વિહરતી, એવી મારી ભાષા ગુજરાતી, ગમતી મને ગુજરાતી. સુરતીએ ખાધો લોચો ને પઠણીએ પીધું છાશ, વળી ચરોતરીએ પીધું ધરાઈને પોણી, એવી મારી ભાષાની બોલીઓ, ગમતી મને ગુજરાતી. બાર ગામ બદલાતી બોલી, 12 મહિના બોલાતી બોલી, પરોણાને આવકારતી, એવો રા કરીને વધાવતી, ગરબાના તાલે ઘૂમતી ને સાહિત્યમાં છલકાતી, એવી મારી ભાષા ગુજરાતી, ગમતી મને ગુજરાતી. અકૂટ શબ્દોથી શોભતી ને ફૂલોની જેમ સુગંધ પસરાતી, સામે રસ્તે ભટકાતી ને સિંહની જેમ ગરજતી, છંદ અલંકારથી ઝગમગતી ને ઇશારે વાત કરાતી, એવી મારી ભાષા ગુજરાતી, ગમતી મને ગુજરાતી. લાડુ બાડુ ખાશો કે નહીં, પેન બેન આપશો કે નહીં, સાબુ બાબુ મળશો કે નહીં, ગમત ગુલાલ કરવાતી, એવી મારી ભાષા ગુજરાતી, ગમતી મને ગુજરાતી.